Gujarat Climate YouTube ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજે તારીખ બાર જૂન અને બુધવાર થયો છે. જાણો કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે મિત્રો બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન વરસાદની રહેલી છે આગાહી. અત્યારે સરફેસ લેવલ ઉપર જે અસ્થિરતા જોવા મળી રહી છે ને જેના કારણે મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો, દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તરી ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે મિત્રો બપોર અને ખાસ કરીને મોડી સાંજ સુધીની અંદર મિત્રો વરસાદની રહેશે આગાહી. આ સાથે જ મિત્રો આપને જણાવી દઈએ તો બે હજાર ચોવીસના નૈઋત્યના ચોમાસાનો આરંભ ગુજરાતની અંદર હવામાન વિભાગે કરી દીધો છે. અગિયાર જૂનના રોજ હવામાન વિભાગ તરફથી મિત્રો દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, તાપી લાગુના વિસ્તારોની અંદર નૈઋત્યના ચોમાસાના આરંભની રેખાને લંબાવી દેવામાં આવી છે. જો કે અત્યારે ગુજરાત રાજ્યની અંદર ચોમાસાને લઈ પરિબળો જોવા મળતા નથી, તેમ છતાં હવામાન વિભાગે અત્યારે મિત્રો આ ચોમાસાની રેખાને લંબાવી દીધી છે અને મિત્રો આ રીતે ગુજરાતની અંદર નૈઋત્યના ચોમાસાનો આરંભ થઈ ચૂક્યો છે. ત્યારે મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર જાણીશું કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. આ સાથે જ તેર તારીખે રાજ્યના અમુક વિસ્તારોની અંદર મિત્રો વરસાદનું જોર વધશે. તો આ સાથે જ ચૌદ તારીખે તો બીજી તરફ અઢાર તારીખ બાદ ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદના આવી રહ્યા છે સમાચારો. આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં તો આપને મિત્રો એ જણાવી દઈએ, અત્યારે સરફેસ લેવલ ઉપર ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અસ્થિરતા જોવા મળી રહી છે. જેને લઈને વાત કરવામાં આવે તો મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર છેલ્લા બેથી ત્રણ દિવસથી કેટલાય વિસ્તારોની અંદર સારો વરસાદ નોંધાણો છે. જેની અંદર તાપી, આહવા, ડાંગ, વલસાડ લાગુના વિસ્તારોની અંદર ધોધમાર અમુક વિસ્તારોમાં વરસાદ નોંધાણો છે. અને મિત્રો આજે પણ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ખાસ કરીને બપોરના સમયગાળા બાદ અને મોડી સાંજ સુધીની અંદર મિત્રો દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદની રહેશે આગાહી. આ સાથે અરબી સમુદ્રની સક્રિયતાની અત્યારે મિત્રો લાઈવ સેટેલાઇટ પિક્ચર અમે તમને બતાવીએ તો અહીં તમે જોઈ શકો છો. ભારત અત્યારે મિત્રો ધીમે ધીમે આ ચોમાસું ઉત્તરની દિશા તરફ ખસતું જોવા મળી રહ્યું છે અને બંગાળની ખાડીની અંદર અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આ ચોમાસાની જે બંગાળની ખાડીની પાંખ છે એ મિત્રો ખૂબ જ વરસાદ ખાડીની અંદર અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે આપને જણાવી દઈએ તો ગુજરાતના નીચેના દરિયાકાંઠાના વિસ્તારો હોય જ્યાં અરબી સમુદ્ર લાગુ પડે છે એ વિસ્તારોમાં પણ અત્યારે ચોમાસાના વિધિવત વાદળાઓ આવી ચૂક્યા છે. અને મિત્રો હવે પછી ખાસ કરીને મિત્રો તેર જૂન બાદ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે સાચી ચોમાસાની અસર એ શરૂ થઈ જશે મિત્રો. એટલે હવે પછી તેર તારીખથી મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ચોમાસા જેવો માહોલ હવે ધીમે ધીમે જામશે અને તેર તારીખ બાદ આ ભલે હવામાન વિભાગે મિત્રો અગિયાર તારીખે ગુજરાત રાજ્યની અંદર ચોમાસાના આગમનની તારીખ આપી દીધી હોય, ચૌદ તારીખ બાદ ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ચોમાસાનો થશે આરંભ. જેમાં તેર તારીખથી જોવા જઈએ તો મિત્રો સૌરાષ્ટ્રના પૂર્વીય કાંઠાના વિસ્તારોની અંદર વરસાદ સારો જોવા મળી શકે. આ સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળશે. ચૌદ તારીખની અંદર આ વિસ્તારો વધી શકે છે ને જેની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, આ સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના કાંઠાના અને અંદરના વિસ્તારોની અંદર સારા વરસાદની રહી શકે શક્યતા. આ સાથે મિત્રો આપણને જણાવી દઈએ તો પંદર તારીખે ગુજરાત રાજ્યના ઘણા વિસ્તારોની અંદર જેમાં દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય, પરંતુ મિત્રો અઢાર તારીખ આજુબાજુ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોની અંદર ધીમે ધીમે વાવણી લાયક વરસાદ થઈ શકે છે, કારણ કે અઢારથી લઈ ને ઓગણીસ જૂન આજુબાજુ અરબી સમુદ્રની અંદર એક વરસાદી સિસ્ટમ તૈયાર થશે અને આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતની અંદર આગળ વધશે. તો ગુજરાતવાસીઓને ખાસ મિત્રો કે અઢાર જૂન પછી મિત્રો ખેડૂતો માટે એક સારા વાવણીના વરસાદ કે જે સાર્વત્રિક જેવો થોડો જોવા મળી શકે. જોકે તેમ છતાં પણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વિસ્તારો બાકી રહી શકે છે, પરંતુ અઢાર તારીખ બાદ મિત્રો ગુજરાતની અંદર એક સારા વાવણી લાયક કે જે સાર્વત્રિક જેવો વરસાદ હોય તે જોવા મળી શકે છે. મિત્રો આપને જણાવી દઈએ તો હવે પછી આપણે જાણીએ આજે ગુજરાત રાજ્યના બાર જૂન અને બુધવાર થયો છે, તો આજે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની થોડી આગાહી જોવા મળી રહી છે. આપને જણાવી દઈએ તો અત્યારે અહીં લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય, ગીર સોમનાથ જિલ્લો, આ સાથે જ અમરેલીના રાજકોટ લાગુના વિસ્તારો જેમાં જસદણ, ગોંડલ, બોટાદથી લઈ થોડા સુરેન્દ્રનગરના વિસ્તારો સુધી આ વિસ્તારોની અંદર મિત્રો આજે બપોર બાદ અને સાંજના સમયગાળા દરમિયાન અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈને હળવા વરસાદની આગાહી આજે જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતની અંદર આજે ખાસ કરીને મિત્રો મહારાષ્ટ્ર લાગુ બોર્ડરના ગુજરાતના વિસ્તારોની અંદર અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદની પણ આગાહી રહેલી છે. જેની અંદર મિત્રો અત્યારે તમે જોઈ શકો છો વલસાડ, ડાંગ લાગુના વિસ્તારોની અંદર વાદળાઓ વહેલી સવારથી જોવા મળી રહ્યા છે. તો આજે મિત્રો મોડી સાંજ સુધીની અંદર વાત કરવામાં આવે તો તાપી, વ્યારા, ડાંગ, આ સાથે જ સાપુતારા, વલસાડ લાગુના વિસ્તારોની અંદર આજે મોડી સાંજ સુધીની અંદર હળવા વરસાદથી લઈ મિત્રો અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે. સાથે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર ખાસ પૂર્વ લાગુના વિસ્તારો હોય જેની અંદર મિત્રો દાહોદ, અરવલ્લી, છોટાઉદેપુરના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાનું પ્રમાણ જોવા મળી શકે છે. સાથે મિત્રો ઉત્તરી ગુજરાતની વાત કરવામાં આવે તો ઉત્તરી ગુજરાતના રાજસ્થાન લાગુ બોર્ડરના અને મધ્યપ્રદેશ લાગુ બોર્ડરના વિસ્તારો, જેમાં મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠાના જે રાજસ્થાનના બોર્ડરના વિસ્તારો હોય ત્યાં અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર થંડરસ્ટોર્મ રૂપે વરસાદ જોવા મળી શકે છે. અને મિત્રો, આ વરસાદ આજે ખૂબ જ છૂટો છવાયો હોઈ શકે. કચ્છની અંદર આજે કોઈ વરસાદની ભારે શક્યતા રહેતી નથી, તેમ છતાં પણ ખાસ કરીને આ લાગુ વિસ્તારોની અંદર હળવા ઝાપટા અમુક વિસ્તારોમાં થવાની થોડી શક્યતા. પરંતુ સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો આજે સૌરાષ્ટ્રની અંદર મિત્રો આપ અહીં જોઈ શકો છો કે અમરેલીના સાવરકુંડલા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ આપ અહીં જોઈ શકો છો મહુવાના દૂરના ગ્રામ્ય પંથકો, રાજુલાના અંદરના ગ્રામ્ય પંથકો હોય, આ સાથે ભાવનગરના પણ અંદરના પાલીતાણા આજુબાજુના, સિહોર સોનગઢ આજુબાજુના છૂટાછવાયા ગ્રામ્ય પંથકોની અંદર મિત્રો આજે બપોરના સમયગાળા બાદ એટલે કે સાંજના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી આજે જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો આજે હવે ગુજરાત રાજ્યની અંદર ગઈકાલ કરતાં પણ વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો જોવા મળશે. પરંતુ મિત્રો તેર તારીખે આપને જણાવી દઈએ તો સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર ધીમે ધીમે ખાસ કરીને અરબી સમુદ્રના વાદળાઓને લઈ જે આપ જોઈ શકો છો કે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હળવા વરસાદની શક્યતા રહી શકે છે. ચૌદ તારીખની અપડેટમાં આપને જણાવીએ મિત્રો તો ચૌદ તારીખે પણ દક્ષિણી ગુજરાતના જે સુરત સુધીના વિસ્તારો હોય, નવસારી, વલસાડ, તાપી, ડાંગથી લઈ આ સાથે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના દરિયાના કાંઠાના અને અંદરના વિસ્તારો, આ સાથે જ આપ જોઈ શકો પંદર તારીખે પણ આ રીતે મિત્રો સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ચોમાસાને લઈ ધીમે ધીમે એમના વાદળોના કારણે કાંઠાના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. આપને જણાવ્યું એ પ્રમાણે મિત્રો અઢાર જૂન બાદ ગુજરાતની અંદર સાર્વત્રિક જુદા જુદા વિસ્તારોની અંદર ધીમે ધીમે વરસાદ રહેશે. જેમાં ખાસ ઉત્તરી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાંના વાવણી જેવો વરસાદ જોવા માટે થવા માટે હજુ થોડી રાહ જોવી પડશે. પરંતુ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર આગામી દિવસોની અંદર વાવણી લાયક વરસાદ જોવા મળી શકે છે. જો કે મિત્રો હજુ પણ અઢાર જૂન સુધી રાજ્યની અંદર કોઈ ભારે વરસાદની શક્યતા જોવા મળતી નથી. તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી પહોંચાડીશું. આવજો, જય હિન્દ, જય.